એક માણા કરવાનું છે.
હા, કેટલી ઉંમરે કરવા?
ઉંમર છે સાઠ પાંઠ વર્ષ.
તમારી?
હા.
એટલે માણા કરવાનું છે સેવા સાકરી કરવા કે ખવડાવવા પીવડાવવા કે પછી એનો દાડો ન્યા ગોઠવવા હાટું?
એ જો આપણે દસ વીઘા જમીન છે.
એમ નહીં, નકર જીવા તો મારીને મરદ એની એવી રીતે ગોઠવી છે.
જય શ્રીરામ મિત્રો, Gujju Digital ચેનલમાં સ્વાગત છે તમારું. આ દાદાને સાઠ વર્ષની ઉંમરે લગ્નની ઈચ્છા થઈ. સાઠ વર્ષની ઉંમરે ચાલીસ વર્ષની મહિલા જોડે લગ્ન કરવા છે. મનસુખભાઈ રાઠોડની ફૂલ કોમેડી. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. સાંભળો પૂરું કોલ રેકોર્ડિંગ.
છો ને?
હા, બોલું છું ને.
હવે શું મેં એક દી ફોન કર્યો તો પણ તમે કે હું પછી તમને ફોન કરીશ કે મારે એક માણા કરવાનું છે.
હા, કેટલી ઉંમરે કરવા?
ઉંમર છે સાઠ પાંઠ વર્ષ.
તમારી?
હા.
એટલે ક્યાં ગામથી બોલો?
ઢોકળવા.
ઢોકળવા?
હા.
અને કઈ સમાજમાંથી બોલો?
એટલે કોળે પટેલ છું.
હા.
હા.
એટલે આ માણા કરવાનું છે સેવા સાકરી કરવા કે ખવડાવવા પીવડાવવા કે પછી એનો દાડો ન્યા ગોઠવવા હાટું?
એ જો આપણે દસ વીઘા જમીન છે.
એમ નહીં, નકર જીવા તો મારીને મરદ એની એવી રીતે ગોઠવી છે કોમ.
હે?
આ ડોહી જે ગોતી આવી
હા.
પાંઠ વર્ષ, હું હવે અટાણે તો ડોહી કઈ પાંઠ વર્ષની માપો તો ન મળે, કદાચ સિત્તેર વર્ષ એવું થઈ ગયા હોય તો
હા, પણ તે એવું કોઈ નો નહીં મેળ આવે.
આવી જાય, પણ કદાચ ત્યાં આવ્યા ભેગી મરી જાય તો તમારે સીધો દાડો જ કરવાનો રહે, તમે રોવું ન આવે, કેમ કે તમારે કઈ એટલો બધો અગાઢ પ્રેમ તો હોય નહીં, તમે રોવું આવે બધા તમે બધા.
એટલે આપણે શાળેક વર્ષનું ગોતવાનું છે.
એલા પણ તો તો બહુ નાની ઉંમરની બાઈ કહેવાય, તમારે હું મગજ ફરી ગયો છે હું?
એટલે એમ નહીં ભગવાન, ના અમારે જો ખાવાનું, પીવાનું, નાવાનું, ધોવાનું, ભજન કરવાનું, બસ બીજું કાંઈ કામ નથી.
તો આ સાલી વરની ગોતો એટલે ભજન તમારું સમજી ગયો છે કે તમારે કયું ભજન કરવું છે.
હે?
તમારે કયા ભજન હાટું ગોતો છો એ તો આ સાલી વરની ગોતો છો એટલે એ તો હું સમજી ગયો, તમારું ભજન પકાવવાની વાત છે.
હા હા હા.
તમે ઓરિજિનલ ભજન ગોઠવવાનું કહે છો.
હા.
અને તમારા સાઠ વર્ષ બાઈ ગોતી સાલી વર્ષની.
હા, પણ શાળક પિસ્તાળીસ એટલી ઉંમર જોઈ.
તો બાપા ઈ બાઈ તો ઘરે છે બે હજાર માન નાખે, તમારી જેવડી હોય તો ચાલે, કેમ કે બે બાંધો અને કઈ મગજમારી થાય તો વાંધો ન નકર આમાં હું સાઠ વર્ષ કઈ તમે હલી ન શકો તો પકડી જાય.
પણ મગજમારી થાય એવું નથી, મારો એવો સ્વભાવ જ નથી ભગવાન.
કોઈ આખી વાત સમજતા નથી. આ તો નાની ઉંમરની બાઈ હોય એટલે બાટલો ફાટે કદાચ.
હા હા, ના ના, એવું કાંઈ ન થાય તમ તારે.
હા, તમે મુદ્દો સમજતા નથી એમ કહું છું. કદાચ બાઈ સુવાઈન હોય ચાલીસ વર્ષ એટલે હજી કઈ અજવાઈ છે વનમાંય ન ગઈ હોય, પિસ્તાલીસ વર્ષ એટલે સુવાઈન બાઈ કહેવાય.
હા હા હા
અને બાવડું પકડી જાય ત્યાં તો તમે તો હું હિપકા ભરો કઈ એની એમ ગાય થોડા બોલી શકો.
હા હા હા
બાઈ તો આપણી કરતા થોડીક નાની હોય અને જણ જુવાન હોય તો કઈક માથાકૂટ થાય બે અડબૂસ મારી લે. અને ઓલી રાતે માથાકૂટ થઈ હોય ત્યાં તમે બારી અવાજ નીકળે નહીં તમારો.
હા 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 હા, પણ એવું ક્યાંક ગોઠવો ને ભાઈ.
હા, પણ એવું જ ગોઠવું છું એટલે તમને કઉ છું કે તમારે જીવવું છે કે એને આઈતે મરવું છે?
ભાઈ ઈ કોઈ નો મારી નાખે, આપણે ક્યાં અમથો અમથો ના એના કાંઈ એવો વેરભાવ કરવો.
માય ગયો તમારે ઈ કહેવાય કે એના કુમળા હાથે મારું મૃત્યુ ક્યાંથી?
હા
હા, કે તારા કુણા કુણા હાથે કદાચ મને આમ આનંદ આવે એમ. એટલે પણ તમે મારો ભાઈ આ જિજ્ઞેશ કવિરાજ ને સાંભળતા લાગો છો.
હા હા હા
હે એમને ઓલા જિજ્ઞેશ કવિરાજ ની જાનું મારી ગમે આ ઈ નથી ને? એ સાધન લાખો માં એક તેના મોઢામાં હોનાની રેખ, રેખ મારા પ્રેમનું નિશાન છે. ઈ ઈ ગીત નથી સાંભળતા ને?
આપણે તો ભલામણો ખાય પીને ભજન કરવાનું છે,
પણ જાનું નું કે ભગવાન નું?
ભગવાનનું ભજન કરવાનું છે, એ આપણે કરવાનું છે ને એને કરાવવાનું.
આ તાણની બાઈઓ ભજન કરે ડો, હું મગજની ગયો ભજન ફેરવી નાખે આખો ભજન નો વજન બે ગોતો નો ચડવા દે.
હા ભાઈ, કાંઈક કરે ભાઈ, ન કરે એવું હોય.
નહીં માનો તમે એલા, હું તમને સાચું કઉ છું, તમે એને અહીંથી મરવાના થયા છો, તમે રવા દો, હું સાચું કઉ છું.
હા, પણ હવે જે થવું હોય થાય, હાલો ને.
પણ બાઈ ગોતે પાય
હા,
એમને તમારા લગ્ન એક વાર થયા થયા જ નથી.
એટલે બાપુ મારે દીકરા દીકરીઓ બધું છે, એની રીતે રહેશે. મારા ઘરના વયા ગયા એને દોઢ વર્ષ થયું, બરાબર.
બાપા મારું શું છોકરાને હાસવતા હોય તો સમજો, છોકરાની વહુ રહી ને દીકરીઓ કહેવાય, એને અહીંથી રોટલો ખાવ ને આ પરબારી બાઈક કોક કંપની વગરની આવી ગઈ ને તો તમારી જિંદગી બગાડ નાખ્યો.
ના ભાઈ, એવું નથી કરવું. આપણે જો છોકરા છોકરાની રીતે રહેશે, હું મારી રીતે રહું છું અને હાથે રાંધું છું આ દોઢ વર્ષથી, એટલે આ બધું
તમારે છોકરા એટલે તમારા છોકરા હાસવતા નથી?
હાથે રાંધવું પડે એટલે. ના ના, હાસવે છે બધું, આપણને દે છે બધું, એવો કોઈ વાંધો નથી. પણ આ એમ કે આ નાવાનું ધોવાનું આવું મુસીબતનો પાર ન રે ભગવાન.
એની ભેગા રહ્યો ને બીજી બાઈક ગોતી આપી એમ નહીં, આ બીજી બાઈક ગોતી આવશો એમાં છોકરાની ઘટશે, તમારી ઘટશે, બધું તારા મારી મોત એમ કહું.
ભાઈ કોઈની ન ઘટે ને આમાં એવા ઘણાય ન કરતા હોય, હું એક જ હોઉં.
સાઠ વર્ષ હેઠળ બાઈક હોતી, હવે આમાં કેવડી ઉંમરની બાઈક, કોકનો ભાભો માર નાખીને રંડવી થાય એકાદી.
હા,
એક ભાભો હમણાં ડકે છે, એની ડોહી એટલે જો કદાચ તમારે ખોટું હોય ને તો કઈક માનતા માનતા રાખો કે હારો મરે ને તો ઈ ડોહી નવરી થાય એમ. ઈ ડોહી એને એને દાંતો કાઢ્યો છે તો ભેગો તમારો કાઢ નાખારો અઠવાડિયામાં.
પણ માનતા શું એવા હતા એવા.
અહીંથી ક્યાંક
હા ભાઈ, એવો તમારા ફેવરમાં તો હોય જ ને ભગવાન.
હે
એ તમારા ફેવરમાં એવું હોય જ ને.
અમારી પાસે બાઈઓ છોકરીઓ ડોહીઓ બધી હોય.
હા હા હા
સમજી ગયા. પણ હવે મારું મને તમારી માથે દયા ઈ આવે છે કે તમારું થોડાક દી જીવવાના છો ઈ નહીં જીવો અને આઈતે મરશો ઈ મને ડર બેહી ગયો. સાઠ વર્ષ કેમ ભેગું કરવું એમ મને એવું દુઃખ થઈ ગયું છે.
હા હા
તમે ગમે એમ કઈ એક કામ કરો,
હા.
તમારા બાઈ વગર હાલે એમ જ નથી ને હવે?
ના ના
હે
ના ના.
ડોહી વગર જિંદગી જાય એમ નથી ને હવે?
હે
આ ડોહી બીજી ન હોય તો હવે હાલે એવું નથી એમ પાકું થઈ ગયું છે.
હા, બહાર હકાલવાનું નથી હવે. આ નાવા ધોવાની બધી તબલ પડે છે, રાંધવાની ખાવા પીવાની.
તમારું આખું નામ બોલો. હાલો.
ખોડાભાઈ નરસિંહભાઈ અટક સાવડા, ગામ ઢોકળવા,
ઢોકળવા, તાલુકો?
ચોટીલા.
તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા, જિલ્લો સુરેન્દ્રનગર.
એમ નહીં, તમારે આમ કઈ ખડે થડે છો પછી હાવ પૂરું ફેસિંગ બેસિંગ પતી ગયા?
હે
ખડે થડે છો પછી તમારે ફેસિંગ પતી ગયા?
હા, હું તો જો રવાઈ છું ગામમાં, કાંઈ સીમમાં રહેતો નથી.
એમ નથી, આમ કાંઈ પગે બગે હાલી ચાલી શકો છો કે આ ડોહી આવીને બાવડું પકડવું પડે એમ છે, ઊભા થઈ શકો છો?
ના ના, એમ તો હાલી સાલી શકો છો બધો, ટેકે ટેકે હાલી શકો છો. પગ ભાંગ્યો તો એટલે બરાબર, નકર તો આમ કોઈ વાંધો નથી.
આ એક ડોહી મારા ધ્યાનમાં છે ને,
હા,
એના બે પગ ભાંગેલા છે, એટલે ઈ કેમ થા ત્રણ પગ થાય ને કોઈ વચ્ચે ચાર નો મેર નહીં જાય.
મારે એટલે મારે એક પગ ભાંગી ગયો તો એટલે ટેકે હાલવું પડે, ટેકો જરાક જોઈએ, નકર પડી જાવ. નકર આમ બીજો કોઈ જાતનો કાંઈ વાંધો નથી જો ને, ખાવામાં પીવામાં હાલવામાં ચાલવામાં.
આ એક આપણી પાસે ડોહી જે હમણાં કાલ પમદી ફોન આવ્યો હતો ને, એને બે પગમાં હરિયા નાખેલા છે.
હા હા, મારે એક પગમાં નાખેલા છે.
હા, એટલે બે ત્રણ ત્રણ નો મેર થયો ને, એટલે
હા, અને દસ વીઘા જમીન છે આપણા ખાતે.
તો એ વેચવી પડશે.
અને મકાન આપણે પ્રાઇવેટ છે, આપણા ખાતે જ છે મકાન તે.
મારી વાત સાંભળો, આ ડોહી રહી ને ઈ બે પગ ભાંગી ગયા તોય વીઆઈપી બહુ છો.
હા. હે? હા
હા, રોજ તમે કહું સારું સારું ખા, પાણીપુરી, પીઝા આવું બધું લઈ આવવું જોઈએ.
હા, પણ એ આના એના પછી આપણે ત્યાં ક્યાં, પણ આ બેનું જ રાંધવાનું, બેનું જ ખાવાનું, ખાઈ પીને મોજ કરવાની છે આપણે.
અને અને ડોહીનું નામ સાંભળો, ડોહીનું નામ છે પિંકી.
હા. હા,
પિંકીમાં
શું થયું?
ઈ ના ઈ ડોહીનું નામ છે પિંકી.
શું નામ હતું એમ?
હા, પિંકીમાં પિંકીમાં.
હા
હા, આટણનું લેટેસ્ટ નામ રાખેલું છે.
હા હા
એટલે ઈ હાલો મારી હારે વાત કરી દો કે તમે નંબર દઈ દો, તમે બે વાત કરી લ્યો.
હા
આવી ગયા. હે હાલો,
હા.
કરું ને ગૂગલ. એટલે એવું છે તો તમે હવે મને કયો હાલો તો શું કરું? તમે ડોહીના નંબર દઈ દો, તમે બે વાત કરી લો.
એટલે વાત કરે તો કરી લઈએ. હા
હા, પણ તો તમે હરકે ફોન લઈને પૂછજો, નકર ક્યાંક લગાડી દે. હાલો, તમારો ફોટો મોકલો.
હા, ફોટો મોકલો, પણ એવો ફોન વાળો જડે ત્યારે મોકલો. મારે સાદો ફોન છે, બરોબર?
તો તમે ફોન મોકલો, ફોટો ખાઈ ખા મોકલી દો. હાલો, એ હમણાં વાયરલ કરી દઉં. આ ડોહીના ફોન હમણાં સીધા ચાલુ થઈ ગયા, તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. હાલો,
હા હા, તે વાંધો ને, એવો ફોન વાળો ગોતીને મોકલાવું ફોટો, બરાબર?
ઓકે, હાલો ગોઠવીને મને કયો.
હા હા, એવો ફોન વાળો હજી ગોતવા જવો પડશે, મારે સાદો ફોન છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ઢોકળવા ગામના.
હા,
તમારું નામ?
ખોડાભાઈ નરસિંહભાઈ.
હા, ખોડા બાપા. અને હા, ઉંમર વર્ષ સાઠ.
હા, એટલે હાશ હાશ જ કરવાના હોય.
હા, બાસઠ બાસઠ કરી નાખો. હાલો,
હા હા
કાંઈ વાંધો નહીં. હવે જો આ તમારું ગોઠવાઈ જાય અને લાંબુ હાલત ઠીક નહીં, એકાદ દાડો બાડો હોય તો મને પછી ટપાલ બપાલ લખજો.
હા. અરે ભગવાન, તમને જીવું તાલગી ન ભૂલું ભગવાન.
બસ બસ, એટલે હું બે માંથી એકનો વહેલા મોડો લગભગ તમારે ઈ જ પ્રસંગમાં તમારી પાસે આવવાનું થાય. એકાદો કા ડોહીનો હોય છે કા તમારો હોય છે,
હા હા હા
સમજી ગયા? પાણી ઢોરમાં બોલાવી દો મને.
હા હા, ભલે ભલે.
ઓકે, હાલો, આ ઓડિયો તમારો વાયરલ કરવામાં બાપા તમારી મંજૂરી છે ને?
હા હા હા
હે,
હા, કેટલીક મજૂરી દેવી પડશે?
તમારે જેટલી દેવી એટલી.
છેક આ રામ ભરોસે છે એમને
હા
તે તમને ખુશી કરી દઈશ તમ તાર, બસ.
હા, બસ એ કરવાનું. ભાઈ મને ન ખુશી કરો તારી ડોહીને ખુશી કરી દીજો.
હા, તમને હે?
એ ડોહી માને ખુશી કરી દીજો, મારે ખુશી થાય, હું તો ખુશી જ છું આ ચોવીસ કલાક.
હા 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 હા, ભલે ભલે ભલે.
હો હાલો, હવે મને તમારો ફોટો મોકલો ના યુટ્યુબમાં વાયરલ કરું છું. હો,
હા હા, વાંધો નહીં.
ઓકે, હાલો.
એ બાપા, આમાં તમારા નંબરમાં હાઈ કરો ને, નથી આવતું. કેમાંથી મોકલ્યો?
એમાં એ એક બીજા ભાઈના ફોનમાંથી મોકલ્યો છે.
એના નંબર છેલ્લે કેટલા છે?
હવે એ તો મેં પૂછ્યું નથી, એ કે એ ભાઈને કીધું એટલે એમાંથી નંબર બમર બધું આવી જશે કે.
પણ કાંઈક આમાં આવવું તો જોઈને, કોકનો ફોટો મુકાઈ જાય.
હા હા હા.
ફોટો નથી આવ્યો આમાં.
હજી નથી આવ્યો?
હા, અને છોકરી એ બહુ સારી છે, સાઠ વર્ષની છે, પણ એમાં કાંઈ ઘટતું નથી.
હા હા હા.
તમારે એક જ પગ ફ્રેક્ચર છે ને?
હે?
તમારે એક જ પગ ફ્રેક્ચર છે ને?
હા
આના બે છે, પણ એ વાંધો નહીં, રાંધી દે.
હા, પણ આમ બીજું કોઈ નાવા ધોવાનું ને કપડાં ધોવાનું એવું જ બધું કરશે ને?
ઈ તો એને તમારે નવરાવી જો, ઈ તમે નવરાવો એમ નથી.
એટલે તો તો એ તો
ઓમ છોકરી દેખાવડી બહુ સારી છે.
હા
હા, વીઆઈપી છે, પિંકીમાં નામ છે.
એટલે શું જ્ઞાતિ છે?
ગિનાતી બાઈની.
હે?
બાઈની જાત છે,
એમ નહીં, શું જ્ઞાતિ શું છે એમ?
દેવી પૂજક છે.
એટલે આ દેવી પૂજક ભગવાન નો હાલે.
લે, એટલે મૂળ બાઈ ને દેવી પૂજક હું લેવા દેવા, એટલે આવું જ કરો છો.
એ હાસુ પણ દેવી પૂજક નો હાલે.
એટલે પણ ડોહી દેખાવડી છે.
એ વાત હાચી છે બધું, પણ દેવી પૂજક નો હાલે.
એટલે હવે યાર અહીંયા વાંધો પડે ને. એટલે ઈવડે લોકો તો ઊંચી જ્ઞાતિમાં આવે.
હા, એ વાત હાચી છે, પણ ના અમારે ઠાકર દેવતામાં વાંધો પડે.
એટલે તમારા દેવ દેવી પૂજક થી નહીં અપડાય?
હા
એટલે એ તો મને આજ ખબર પડી, નકર ઈ તો બધા દેવીઓને પૂજવા વાળા છે ને, એનામાં તો માતાજીની સ્પેશિયલ પૂજા થાય અને તમારી દેવી નથી અપડાય તો આ કેમ ભેગું કરવાનું?
હા, પણ એટલે ઈ પાછું દેવી પૂજક નું નો હાલે અમારે.
નકર ઈ તો માતાજીને પૂજવા વાળા, દેવી પૂજક કોને કહેવાય? જેને આખી દેવની બધીની ભક્તિ કરી શકે, ઈની તમારી દેવ પાછી નથી અપડાય.
હા
એટલે ઈ મારું દીકરું મોત કર્યું, અમે પહેલી વાર સાંભળ્યું, મને સકર મીડિયા આવવા.
હા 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 હા
હે,
હા, પણ ઈ ઈ ભગવાન ઈ બધા.
આપડે વાલ્મીકની બાઈ હાલ છે?
હા,
વાલ્મીકની
એટલે વાલ્મીકની એટલે
આ ઢોલી ઢોલી આવે એમાં
એ નો હાલે.
તો તમારે કેની બાઈ હાલ છે?
પણ અમારે કોઈ કોળે પટેલ છે, પગી છે, એ વાત.
કોળી પટોળમાં બાઈ હોય તો તમે અહીંથી ન ગોઠવી લ્યો, અમારી પાસે આવી નીચી વર્ણની બાઈ હોય એલા.
હા હા હા.
હા, પછી હિન્દી હાલશે? હિન્દી ઇંગ્લિશમાં વાત કરી
ઇંગ્લિશમાં જ પાછું વાંધો ન પડે.
કાંઈ વાંધો ન પડે, ઈ ગાયરું દે, તમારે બટેટા મંગાઈ.
હા હા હા
હા, ઈ એમાં ઓમ સારું, ડકો ઓછો થાય.
એટલે એમ કરો, હું ત્યાં રૂબરૂ આવું તમને મળવા તો હાલે?
અને તમારે બાઈને મળવાનું હોય ને મને મળીને આપણે શું કે બેયને આપણે કાંઈ પ્રેમ કરવો છે?
હા, એ તો સમજાય ગઈ વાત.
ડોહી હારે વાત કરાવી તમે ને, પણ તમારે આ નબરે નીચી જ્ઞાતિની બાઈ હોય હો.
હા, પણ નીચીનો વાત એ થોડુંક ના મુસીબત પડે.
ઊંચી જોતી હોય તો બીજાને ગોતવો છો.
હે,
હું નીચી જ્ઞાતિમાંથી છું.
હા, પણ એ તો તમે તો હરિજનભાઈ છો, એ તમારી તો વાત બરોબર જ છે.
ના ના, એ એ ખોટું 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 બોલ્યા, ખોટું બોલ્યા.
હા,
અમે એમાં નો આવી.
છે
હું દલિત સમાજમાંથી નથી આવતો.
છે.
એ તો હું બધાને વિડીયામાં કહેતો, કંઈક દેવી પૂજક કહેતો, કંઈક દરબાર કહેતો. મારી જાતની મને ખબર જ નથી રહી, હું ભૂલી ગયો છું.
હા, તે આ તો આમાં મને લખાવ્યું હતું એક ભાઈએ તમારું નામ કે હરિજનભાઈ છે.
હા, તો એ ખોટું છે. અમે રાવડી રાઠોડ છીએ દાદા, રાવડી રાઠોડ.
હે, બરોબર.
અમે બધી કરતા ઊંચામાં આવી,
હા હા હા,
તમે બધા અમારી કરતા નીચા.
બરોબર.
જો હું ઊંચો ન હોઉં તો તમે મને ફોન કરો,
હા હા, એ તો બરાબર છે.
તો તો તમે બીજાને ન ફોન કરો. અમે બધેથી ઊંચા. અમે જો મારા બધાને ફોન આવી છે, તમે જોઈજો, તમારામાં આવ્યો કોઈને ફોન?
ના ના ના.
એટલે ઊંચામાં ઊંચા અમે.
હા હા હા
હવે તમારા બાઈ જો ઊંચી જોતી હોય કે નીચી હોય તો હાલે?
હા. હે,
નીચી હોય તો હાલે, ઊંચી હોય તો હાલે?
એટલે માપે માપે હોય તો હાલે.
ને કાસ્ટમાં, વર્ણ વ્યવસ્થામાં
હા, પણ એ તમને વરસ તો મેં કીધા ને, શાળે પિસ્તાળીસ વરસ હોય એટલે હાલે.
એમ નથી કહેતા. એ તો તમારે તો પાંસઠ વર્ષ થયા છે ને.
હા
હા, તો એ તમારે પાંસઠ વર્ષ પિસ્તાલીસ વર્ષની બાઈ મળી જાય, ચાલીસ વર્ષની. કેમ કે તમારે હજી સાઠ વર્ષ એટલે નાના નાના જ કહેવાય, કાંઈ એટલું બધી ઉંમર ન કહેવાય.
હા હા હા
સો વર્ષની જિંદગી હોય, સો વર્ષમાં તો હજી પાંસઠ જ ગયા, હજી તો પાંત્રીસ વર્ષ બાકી છે.
હા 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 હા
એટલે એ બાઈ તો આનંદ તો કરી શકે, હજી કઈ વાંધો નથી.
હા
કા દાડામાં કે પિતૃમાં ગમે દેવ ગતિમાં, બાકી તમારે વાંધો ન આવે.
હા, પણ એ તો બરાબર છે, પણ આ દેવી પૂજક નો વાંધો પડ્યો ઈ
હવે ઈ તો તમે એક કામ કરો ને ભાઈ, કરણ સાતળિયાને ફોન કરજો ને.
એના પણ નંબર નથી ભગવાન મારી આગળ.
કેમ કે એનું કારણ છે કે ઈ દેવી પૂજક છે એટલે ઈવડા લોકોને દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે. અમે જ ખબર નથી કે આમાં કાંઈ થાય. અમારે તો બાઈ બાઈ,
હા, એ તો સમજાય ગઈ વાત.
અમારે તો દેખાવડી બાઈ હોય તો પછી દેવી પૂજકની હોય તો હાલે, અને વાલ્મીકની હોય તો હાલે, આદિવાસી હોય તો હાલે. જેટલા નીચું વર્ણ અમારી પાસે કોઈ નથી. અમારે તો બાઈ મૂળ દેખાવડી ને સારી હોવી જોઈએ, સોટલો બોટલો ને લાંબો.
હા, પણ એ પાછા આદિવાસી ને હાલે લ્યો.
આદિવાસી તો પછી જંગલમાં લઈ જાય.
એટલે આદિવાસી પાછું હાલે.
આદિવાસી તો હાલો ને પૂછી જાય, પણ ઈ આમ જંગલમાં જવું પડે, અહીંયા ગામમાં ન હોય.
હા
ઈ તો જંગલમાં રહેતા હોય, ત્યાં રામબાવરિયા પરબારો થોડું ઈ ના કરતા લગ્ન કરવાનું બેટે દાડો કરવો પડે.
હા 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 તમે તમે ભગવાન કાંઈક હા હરખું વ્યવસ્થા કરીને એવું ગોતો ને ભાઈ.
કાંઈ ગોઠવું છું બાપા, હું તમારો નંબર નાખું, લગભગ તો બે ત્રણ દિન ફોન જ બંધ થઈ જાય એવા ફોન આવી છે ને.
હા.
તમારું એવું ગોઠવવા વાળા ફોન કરજે, ભાઈ ફોન કરજે, તમે જલસો જ કરાવી દે. તમે આમ જ ના પાડજો કોઈ ભાઈ, આમ જ કાઢો. તમે એવા સાંભળા તમારો દીકરો એમ ને બાપા.
વેલ્ડિંગ નહીં જતા.
હે તમે આટલા વરે હજી તમારા કોડ કેમ મરતા નથી?
એટલે બાપુ કોડ નથી, આ નાવા ધોવાનો રાંધવાનો વાંધો પડે છે, હાથે રાંધવો પડે છે.
પણ આ ઓડિયો વાયરલ થાય ને એટલે લગભગ તો ફોનમાં જ નવરાવી નાખીએ વગર પાણીએ.
હા પણ એટલે ઈ ઓલેથી આ તો નાહી ધોઈને રાંધીને ખાઈ બસ ભજન કરીને વાહ વાહ જેવું, બીજું કાંઈ અમારે કામ નથી.
આપણી પાસે જો જો ઇંગ્લિશમાં બાઈ જો હાલતી હોય ને તો ઓલી ભૂરી છે અમેરિકાની, કાંઈ નો ઘટો, ફ્લેટ ફીટ ફેટ ફીટ ફેટ કરે, તમારે કાંઈ મજા જ એવા કરે, આખું ગામ માથે લે.
લ્યો.
તમે કાલે રામદાસ ગોંડલિયાના પ્રોગ્રામમાં હતા ને ભૂરીયું પૈસા ઉડાડી દીધું, કાંઈ ભજનમાં સમજતી નથી તો એ નીકળી ઠેકડા જ મારતી હતી.
હા પણ ઈ કાંઈ
તમારે એવું થાય, રીંગણા માંગો ને તો બટાટા લે છે.
હા પણ ઈ પાછો આ ગામડામાં રે.
હા રે ને,
હા
પણ નાની ઉંમરની બાઈ છે એટલે મને તમારી ચિંતા લાગી ગઈ છે, માન નાખશે તમે.
એમ એવું થાય છે.
બાપા તમે સમજતા નથી, તમે તો દમવાઈ જાવ ને. આ તો જુવાઈન બાઈ કહેવાય, કાટલો પકડીને કરે અધેર,
હા
જેમ ગુગાન રમાડે એમ તમે રમાડે, તમારે મારીને મોત થાય.
હા હા હા
અને એ જમીન છે દસ વીઘા, અને એ હાસવામાં વેચવી જો.
હા
હા, એની હાડી જ આવે લગભગ પછી ત્રીસ હજાર ની તો.
હા ભાઈ તો હવે એવા તો
ગઢે ગઢ પણ ઓડી છોડે જેવું થા, ઊંચી કંપની આવે.
હા
હા, હું તો કઉ છું રાજદૂત ને એવી જૂની ગાડીઓ રાખો, આ બહુ ઊંચામાં ચડવા, હું તો કોઈ વેચાવી નાખે બધું, છોકરા ખાધા વગર રે રે.
દાડીએ જવું છે પછી.
રોજનું બિલ બહુ સડે બાપા. એ તો બધા વીઆઈપી ગાડીઓ કહેવાય,
હા હા હા
એ બધી ઓડી કહેવાય, ઓડી મર્સિડીઝ, અંદર સિસ્ટમ બહુ, તમે નથી ખબર ન પડે કે આ શું કહે છે.
હા એ સાચી વાત છે.
તો કાંઈ વાંધો તોય આપણે તમારું ગોઠવણી કરી દઈએ એમ છે.
હા હા
ભલે જલસો કરો, કેમ કે તમે ને બાઈ વગર તમે જીવી નહીં શકો, તમારું આખી આશા છે ને એ.
હા તે આમાં ફોટો નો આવ્યો તમે બીજામાં જ નાખો તો થાય ને.
હા, ગમે એમાં નાખીને મને ફોન કરો. હાલો આમાં કાંઈ
હા પણ ગાયે ગા ભગવાન, મારે સાદો ફોન છે, કોઈક ફોન વાળો ગોતવો પડે પાછો.
બીજાનામાંથી જેમાંથી નાખો ને એનામાંથી ફોન કરાવો પાછો.
હા એને ને એને ફોન કરાવું.
હા હા હા.
અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.